વાપી GIDC દમણગંગા નદી પાસે પીકઅપ ટેમ્પો ચાલક ધસમસતા પાણીમાં પસાર થતા તણાયો. વાપીમાં મેઘતાંડવને પગલે જનજીવન ખોરવાયું. રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરક થતા વાહન ચાલકો અટવાયા.
વાપી તાલુકામાં શનિવારથી ઇન્દ્રદેવ પ્રસન્ન થયા હતા અને ચારેકોર વરસાદી માહોલ સર્જાયો હતો. દિવસ રાત વરસાદી માહોલ રહ્યો હતો. મુસળધાર વરસાદને પગલે જ્યાં ત્યાં વરસાદી પાણી ભરાયા હતા અને નદી નાળાઓ છલકાયા હતા. વાપી GIDC દમણગંગા નદી નજીક સીટીપીથી નામદા તરફ જતા માર્ગ ઉપરથી પિકઅપ ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. આ માર્ગની બાજુમાંથી દમણગંગા નદીનું ધસમસતું પાણી પણ ભરાયેલું હતું. જોકે ટેમ્પા ચાલકે માર્ગ ઉપરથી પસાર થવાનો પ્રયાસ કર્યો હતો અને પાણીનો પ્રવાહ વધી જવાને પગલે પિકઅપ ટેમ્પો ચાલક વાહન સાથે ફસાઈ ગયો હતો. વાપી દમણગંગા નદીએથી પસાર થયેલ રેલવે ટ્રેક ઉપર કામ કરી રહેલા કામદારોએ આ દ્રશ્ય નિહાળ્યો હતો અને મદદ માટે પોલીસ ટીમ સહિત બચાવ કામગીરી કરનારાઓને બોલાવ્યા હતા. ઘટનાની પરિસ્થિતિને ધ્યાને લઈ તરત જ બચાવ ટીમ આવી પહોંચી અને દોરડા વડે પિકઅપ ચાલકને રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બહાર કઢાયો હતો તથા પિકઅપ વાહનને પણ દોરડા વડે બાંધી ક્રેનની મદદથી બહાર કાઢી ધસમસતા પાણીના પ્રવાહમાં તણાતા બચાવી હતી. તો બીજી તરફ વાપીમાં શનિ રવિવારના રોજ મેઘ મલ્હારને પગલે જનજીવન ખોરવાયું હતું. વાપી તાલુકામાં રવિવારના રોજ સવારથી જોરદાર પવન સાથે મેઘતાંડવ જોવા મળ્યો હતો. વરસાદી માહોલ જામવાને પગલે લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. વાપીના મોટે ભાગના માર્ગો સુમસાન જોવા મળ્યા હતા. બીજી વખત વાપીનો રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરક થયું હતું. પાણી ભરાઈ જવાને પગલે રેલવે ગનારું બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને પગલે વાપી ટાઉન અને જીઆઈડીસી તરફથી અવરજવર કરનારા વાહન ચાલકો અટવાયા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.